Cape Town ટેસ્ટમાં ભારતે બીજા દિવસે જ સાઉથ આફ્રિકાને સાત વિકેટે હરાવી દીધું છે. કેપટાઉનના મેદાન પર ભારતની આ પહેલી ટેસ્ટ જીત છે. આ સાથે જ બે મેચની ટેસ્ટ સિરીઝમાં એક એકની બરાબરી પર સમાપ્ત કરી છે. ભારતને બીજી ઇનિંગ્સમાં સેવન્ટી નાઇન રનનો ટાર્ગેટ મળ્યો હતો. ટીમે ત્રણ વિકેટ ગુમાવીને આ ટાર્ગેટને ચેઝ કરી લીધો હતો. બુધવારે સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. સાઉથ આફ્રિકાએ પહેલી ઇનિંગમાં પંચાવન રન બાદ ઓલ આઉટ થઈ ગયું હતું, જ્યારે ભારત પણ તેને પ્રથમ ઇનિંગમાં એકસો ત્રેપન રન બનાવી શક્યું હતું. ટીમ ઇન્ડિયાએ પ્રથમ દાવમાં અઠ્ઠાણું રનની લીડ મેળવી હતી. સાઉથ આફ્રિકાએ બીજા દાવમાં એકસો છોતેર રન બનાવ્યા હતા. છેલ્લી ઇનિંગમાં ટીમ અઠ્યોતેર રનની આગળ રહી હતી. આથી ભારતને સેવન્ટી નાઇન રનનો ટાર્ગેટ મળ્યો હતો અને ભારતે બારમી ઓવરમાં જ આ ટાર્ગેટને તેજ ચેઝ કરી લીધો છે.